Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન મુજબ વડોદરા શહેરના ત્રણસો નેવુંથી વધુ દબાણો પાલિકાને રહી રહીને ધ્યાને આવતા પાલિકા દ્વારા નોટિસો આપી હતી, જેમાં પાલિકા અને પોલીસ પ્રશાસન દ્વારા ધાર્મિક સ્થળોના ધર્મગુરુઓને સાથે રાખી બેઠકો યોજી હતી અને પુરાવાઓ રજૂ કરવા જણાવ્યું હતું. તેવામાં યાકુતપુરાની દરગાહોને લઈ ગતરોજ મુસ્લિમ સમાજના અગ્રણીઓએ મ્યુનિસિપલ કમિશનરને આ મુદ્દે રજૂઆત કરી રૂબરૂ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કમિશનરશ્રીએ સ્થળ વિઝિટ કરી યોગ્ય નિર્ણય લેવા પણ તેમને જણાવ્યું હતું અને જરૂર જણાય તો મુસ્લિમ સમુદાય તેમને સંપૂર્ણ સાથ સહકાર આપશે તેવી બાંહેધરી પણ આપવામાં આવી હતી. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
સુલો શાંતિને લઈને ગુજરાતમાં જ્યારે રોહિત સાહેબ હતા, ગુજરાતી મેઇન પ્રોબ્લેમ એવો છે કે અમારા વડોદરાની અંદર જોઈએ શાંતિ, વડોદરામાં જોઈએ શાંતિ પરમેનન્ટ, અને એના માટે આપ લોકો જે અમને સલાહ સૂચન આપો એ રીતના અમે આગળ વધવા તૈયાર છે. રહી વાત કે આપણને પાછળની બે દરગાહો, એ દરગાહો આજની તારીખે આપ મારી રિક્વેસ્ટ છે કે એક વખત આપ જાત તપાસ કરો તો એ દરગાહોની અંદર છે, અને આપ એમ કહેશો કે એનું સ્ટ્રક્ચર થોડું નાનું કરો તો યાર.
ગુડ.
અને બીજું સાહેબ, અને એ બે દરગાહો છે ને સાહેબ, એક મિનિટ, એ બે દરગાહો છે ને આજની તારીખે ડિવાઈડરનું કામ કરે છે. અને
કરવા આવ્યા છો દરગાહ બાબતે, શું રજૂઆત છે આપની અને શું આપને ખાતરી આપવામાં આવી છે?
હું આપ લોકોની ચેનલ દ્વારા જણાવવા માંગુ છું કે આજે વડોદરા મ્યુનિસિપલ કમિશનર શ્રી રાણા સાહેબે મુલાકાત આપી છે અને મુલાકાતમાં અમે લોકો જે અમારી ફરિયાદ હતી કે ભાઈ આ જે ધાર્મિક સ્થળો જેને હટાવવામાં મુહિમ મુહિમ કરવામાં આવી રહી છે, એના અંદર અમે જણાવ્યું છે કે આ જે યાકુતપુરાની બે દરગાહો છે એ દરગાહ એમ જોવા જાઓ તો કોઈ કોઈને તકલીફ થાય એવી નથી અને ડિવાઈડરનું કામ કરે છે. છતાંય કમિશનરશ્રી સાથે અમે વાત કરી છે કે અગર જો નાનું કરવાનું સ્ટ્રક્ચર નાનું કરવાનું હશે તો અમે હજુ એ માટે તૈયાર છે અને કમિશનરે અમને સાથ સહકાર આપ્યું છે, જેટલું સારું થશે એટલું કરીશું એવું કમિશનરશ્રીએ અમને કહેવામાં આવ્યું છે.
આપની રજૂઆત છે કે સ્થળ વિઝિટ પણ મ્યુનિસિપલ કમિશનર કરે?
હા, કમિશનરશ્રીને મેં રજૂઆત કરી છે અમે કે આપ એક વખત સ્થળ વિઝિટ કરો અને આપને જે પછી લાગતું હોય એ તમે અમને નિર્ણય કહેજો. એટલે કમિશનરશ્રીએ એના માટે કહ્યું છે કે અમે જોઈને પછી આપને જણાવીશું.
કરે એવી માંગ આપના દ્વારા કરવામાં આવી છે. શું વિગત છે અને શું કે ખાતરી આપવામાં આવી છે?
સૌપ્રથમ તો હું કહેવા માંગીશ કે જ્યારે વાત આપણા શહેરના વિકાસની આવશે, આપણા દેશના વિકાસની આવશે, તો તમામ મુસ્લિમ સમાજ કોર્પોરેશનને તેમજ સરકારને સમર્થન કરશે. અમે કમિશનર સાહેબને આજે સ્પેશિયલી એવી રીતે મુલાકાત લેવા આવ્યા છે. અગાઉ બે ત્રણ વખત અમે મુલાકાત લીધેલી. આજે મુલાકાત લેવાનું મુખ્ય કારણ અમારું એવું હતું કે આજ સુધી તો ધાર્મિક સ્થળોને નોટિસ આપવામાં આવતી હતી વોર્ડ ઓફિસર દ્વારા, પરંતુ આજે કમિશનર સાહેબને મળવાનું કારણ એવું હતું કે અમે કમિશનર સાહેબને લેખિતમાં રજૂઆત કરી છે કે આપ પોતે જાતે જે પણ ધાર્મિક સ્થળ અમારા જે યાકુતપુરાના બે દરગાહો છે ત્યાં તમે સ્થળ વિઝિટ કરો અને આપ પોતે સ્થળ વિઝિટ કરશો તો આપને નોલેજમાં આવશે કે આ જે બે દરગાહો છે એ માત્ર ડિવાઈડરની સાઇઝની છે અને એ ડિવાઈડરનું કામ હાલ કરી રહી છે. અને આજ સુધી રેકોર્ડ છે કે એ દરગાહોના લીધે કે ડિવાઈડરના લીધે કોઈ પણ મોટો અકસ્માત થયેલો નથી. સુપ્રીમ કોર્ટની એવી ગાઈડલાઈન છે કે કોઈ પણ ધાર્મિક સ્થળ જે નડતરરૂપ એવો હોય કે જેના લીધે મોટો અકસ્માત થવાની શક્યતા રહેલી હોય તો તેને દૂર કરવો જોઈએ, પરંતુ આ જે બે દરગાહો છે આજ દિન સુધી ત્યાં કોઈ અકસ્માત થયેલો નથી અને એના લીધે કોઈ રૂકાવટ થયેલી નથી. આ જે બે દરગાહો છે માત્ર મુસ્લિમ સમાજ નહીં પરંતુ હિન્દુ સમાજના લોકો પણ ત્યાં ફૂલ અને અગરબત્તી કરે છે અને એક ધાર્મિક આસ્થા લોકોની જોડાયેલી છે. એટલે કમિશનર સાહેબને અમે રજૂઆત કરી છે કે આપ પોતે આવીને સ્થળનું વિઝિટ કરો. કમિશનર સાહેબે ખૂબ જ પોઝિટિવલી અમને જવાબ આપ્યો છે. અમને આશા છે કે આવનારા સમયમાં પણ મુસ્લિમ સમાજ જ્યારે પણ કોર્પોરેશનને જરૂરિયાત પડશે ત્યારે ખડે પગે ઊભું રહેશે.
એ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે, શું માંગણી છે આપની?
બસ, અમે સાહેબને રજૂઆત કરી, સાહેબે સારો સપોર્ટ કર્યો છે. સાહેબે બાહેધરી આપી છે કે એવું કંઈ છે નહીં ને ઇન્શાલ્લાહ કંઈ થાય બી નહીં, આવું કંઈ માહોલ સારું છે ને જે બી હોય તમને લઈને સાથે મળીને કરીશું ને કોઈ બી માહોલ ખરાબ નહીં થવા દઈએ ને નહીં કરાવી દઈએ, સારું કામ કરીશું, કંઈ તકલીફ ના પડે એવું તમને કરી દઈશું.
સ્થળ વિઝિટની પણ માંગ છે, સ્થળ વિઝિટ આવવાનું કીધું છે.
હા, કે અમે કીધું સાહેબને, તમે જોઈ લો સાહેબને. પેલી પેલી વાત તો દરગાહો આપણી નડતી નહીં જરા બી. ડિવાઈડરને કામ જે વકીલ સાહેબે કીધું એવું જ કામ કરે છે દરગાહો ને કોઈ સવાલ નહીં, દરગાહ નડતર છે જ નહીં, તો બી અમે કોર્પોરેશન કે એવું સાથે મળીને કરીશું, બરાબર.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।